તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો shipu dam ઉપર એક નજર કરીએ તો મિત્રો તો મિત્રો ભર ચોમાસે મિત્રો હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પણ નવા નીરના આગમન થયું નથી, કારણ કે મેં સીપુ ડેમના મિત્રો ઉપરના ભાગમાં બનાસ નદી છે, ત્યાં આગળ મિત્રો ચેક ડેમ બંધાઈ ગયા છે મિત્રો. એના લીધે ચેક ડેમ મિત્રો ભરાતા નથી, એના લીધે મિત્રો સીપુ ડેમમાં હજુ સુધી પાણીની આવક થઈ નથી. મિત્રો shipu dam તેની સપાટી સુધી મિત્રો બે હજાર સત્તરમાં ભરાણો હતો, એના પછી હજુ સુધી મિત્રો shipu dam પણ ભરાણો નથી. અને આગામી દિવસોમાં મિત્રો આગાહી છે, જો કદાચ રાજસ્થાનમાં જોરદાર વરસાદ પડાઈ જશે તો ચેક ડેમ ભરાઈને પણ shipu dam ભરાતો જોવા મળશે. અને જો shipu dam ભરાશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે, સિંચાઈ કરવામાં અને પીવામાં પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.